જય કિસાન મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા આજે તારીખ ચૌદમી ઓક્ટોબર બે હજાર ને પચીસ નો દિવસ છેલ્લા અનેક દિવસોથી બોટાદની યાર્ડમાં કડદા બાબતનો એક આખો સંઘર્ષ ચાલી રહ્યો છે આમ આદમી પાર્ટી ગુજરાતના ખેડૂતોના સમર્થનમાં અને કડદો કરનારાઓના વિરુદ્ધમાં એક લડાઈ લડી રહી છે શાંતિપૂર્વક રીતે બોટાદના માર્કેટિંગ યાર્ડમાં ઘણા સમયથી આંદોલન ચાલતું હતું અને આ આંદોલન વધુ શાંતિપૂર્વક રીતે આગળ વધે એવા આયોજનના ભાગરૂપે હળદર ગામમાં એક મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું આ મહાપંચાયતના આયોજન ઉપર ભાજપી પાર્ટીના કહેવાથી કડદા બાજુના સમર્થનમાં અને ખેડૂતોના વિરોધમાં પોલીસે લાઠીચાર્જ કર્યો ટીયર ગેસના સેલ ચોડ્યા ઘરમાં જઈ જઈને નિર્દોષ માણસોને બેરહેમીપૂર્વક માર માર્યા ઘરની અંદર જઈને તોડફોડો કરી દરવાજા તોડ્યા દુકાનો તોડી લાઈટો તોડી ગાડીઓ તોડવાનું કામ ભાજપી પાર્ટીના સપોર્ટથી ભાજપની અને બોટાદની પોલીસે કર્યું દોસ્તો આજે સવારે મેં ગુજરાતના મંત્રી ઋષિકેશભાઈનું નિવેદન સાંભળ્યું એમણે એમ કીધું કે આ ષડયંત્ર છે આ એક કાવતરું છે ગુજરાતના લોકોને ચેતવવામાં આવે છે કે આમાં ફસાતા નહીં શ્રીએ એવું પણ કીધું કે આ જે સભા થઈ એમાં સ્થાનિક કોઈ માણસ નહોતો મારું ભાજપી કડદા પાર્ટીના માનની મંત્રીશ્રીને પૂછવાનું છે કે જો કોઈ સ્થાનિક માણસ ત્યાં સભામાં ન હતું તો તમારી ભાજપી કડદા પાર્ટીની પોલીસે ઘરમાં જઈ જઈને નિર્દોષ માણસોને બેરહમી શા માટે માર્યા જ્યારે મંત્રી જાહેરમાં એવું બોલે છે કડદા પાર્ટીના મંત્રી કે કોઈ સ્થાનિક માણસ હતો જ નહીં ત્યાં તો પછી તમારી પોલીસને નથી ખબર કે સ્થાનિક માણસ નતો તમને ખબર છે કે સ્થાનિક નતું કોઈ તો તમારી પોલીસે સ્થાનિક માણસોને માર શા માટે માર્યો જગ જાહેર વિડીયોમાં દેખાય છે કે પોલીસે ઘરમાં જઈ જઈને દરવાજા તોડી તોડીને પાટા મારીને દરવાજા તોડી નાખ્યા ઘરના ટીવી તોડી નાખ્યા ફ્રીજ તોડી નાખ્યા લેમ્પ તોડી નાખ્યા માણસોને માર્યા અને સ્થાનિકોને શા માટે માર્યા હકીકત તો એ છે કે ગુજરાતમાં ભાજપના મંત્રી હોય કે ભાજપના ધારાસભ્ય હોય પટાવાળાથી વધુ કોઈની હેસિયત નથી હું પચાસ વખત જાહેરમાં નિવેદન આપી ચૂક્યો છું કે ભાજપના મંત્રી અને ધારાસભ્યોની લાયકાત માત્ર એક પટાવાળા જેવી રહેવા દીધી છે ભાજપે અને હું જ્યારે આ વાત કહું છું કે પટાવાળાઓ છે ત્યારે ભાજપને બહુ વહમું લાગે છે આકરું લાગે છે પણ આજે કડદાબાજોના સપોર્ટમાં કડદો કરનારાઓના સપોર્ટમાં ખેડૂતોને લૂંટનારાઓના સપોર્ટમાં આખી ભાજપી કડદા પાર્ટી ઉતરી આવી છે ટીવીમાં સોશિયલ મીડિયામાં બધી જ જગ્યાએ ભાજપી કડદા પાર્ટીના બધા જ નેતાઓ લાગી પડ્યા છે આમ આદમી પાર્ટીના વિરોધમાં અને ઘટનાના અનુસંધાનમાં પણ એક પણ નેતાની હિંમત થઈ કે કે કડદો સાચો છે છે ખોટો બોલી બતાવે નહીં ચાર પાંચ દિવસથી આ સંઘર્ષ ચાલુ છે કડદા બાબતનો એક પણ મંત્રી કૃષિ મંત્રી સહિત મુખ્યમંત્રી સહિત ગૃહમંત્રી સહિત કોઈ ધારાસભ્યની એવી હિંમત નો થઈ કે કડદા ઉપર એક નિવેદન આપે જે લોકો કડદા ઉપર એક નિવેદન નથી આપી શકતા એ પટાવાળા નો કહેવાય તો શું કહેવાય નેતા હોત તો છાતી કાઢીને ખોખારો ખાઈને બોલ્યા હોત કે આ કડદો સાચો છે અથવા તો કડદો ખોટો છે કડદો સાચો છે કે કડદો ખોટો છે એ વાત જે પોતાની બોલી નથી શકતા એવા પટાવાળાઓની સરકાર છે અને ધારાસભ્યો પટાવાળા નહીં તો શું અને પટાવાળા ના હોત તો બોલ્યા હોત આજ આ જે ઘટના બની છે હડદર ગામની

અમારા ગામમાં કોઈને ખબર નહોતી પહેલી વાત તો ભાજપી કરદા પાર્ટીના નેતાઓને એ પૂછવી છે છે કે તમારી ભાજપી પાર્ટીની સરકારના રાજમાં એક સરપંચ મહિલા ટીવી સામે આવીને બોલી નથી શકતી મહિલાઓની આ પરિસ્થિતિ છે એના હસબન્ડ ને એના પતિ ને ચાર દિવસથી ટીવીમાં બતાવો છો તો પણ કરદા પાર્ટીના મંત્રીની એટલી હેસિયત નથી કેમ કે પટાવાળા છે બધા ધારાસભ્ય મંત્રી પટાવાળા જેવા છે એની ઓકાત નથી કેવું બોલે કે ભાઈ બેન ને ટીવી પર લાવો ને બેન પાસે નિવેદન અપાવો આટલું તો તમારી રાજમાં મહિલાઓનું સન્માન છે આટલી તો મહિલાઓની ઇજ્જત તમે કરો છો અને તમે એક મહિલાને હાથો બનાવી એના પુરુષ પાસે નિવેદનો અપાવડાવો છો કે ગામની મંજૂરી નહોતી કયા કાયદામાં કયા શાસ્ત્રમાં કયા વેદો પુરાણોમાં લખ્યું છે ભાઈ કે ગામના સરપંચની મંજૂરી લેવી અને સરપંચ કોણ છે એ તો પેલા ગામ નહીં ખબર સરપંચના પતિ આવીને બોલે છે દોસ્તો જે ગામમાં આ સભા થઈ આ સભામાં જ ધારો કે આ સભા મંજૂરી વગરની હતી દાખલા તરીકે પોલીસમાં અમે નોકરી કરી છે અમને ખબર છે કે મંજૂરી વગરની સભા હોય તો સામાન્ય રીતે પોલીસ એવું કરવાનું હોય કે સભામાં જો ખૂબ વધુ માણસો આવી ચૂક્યા હોય હાજર થઈ ચૂક્યા હોય પાંચ દસ હજાર લોકો ભેગા થઈ ગયા હોય તો પછી સભા થઈ જવા દેવી પડે સભામાં ભાષણ હોય માન સન્માન જે કાંઈ હોય એ થઈ જવા દેવું પડે સભા પૂરી થઈ જાય આપમેળે લોકો ઘરે જતા રહે બધો માહોલ વિખાઈ જાય ત્યાર પછી પોલીસે જે જે લોકો મંજૂરી વગરની સભા કરવા માટે જવાબદાર હોય એમના ઉપર પાછળથી એફઆઈઆર કરી શકે છે પોલીસ પણ હળદરમાં પોલીસે શું કર્યું માણસો આવી ગયા હતા એ માણસો ઉપર લાઠી ચાર્જ કરવાની ખેડૂતોને માર મારવાની અને ભાજપી કડદા પાર્ટીના કડદાઓને બચાવવા માટેની પૂરી તૈયારીના ભાગ રૂપે પોલીસવાળા ત્યાં આવ્યા હતા મંજૂરી વગરની અનેક સભાઓ મેં પાટીદાર આંદોલન દરમિયાન જોઈ છે આમ આદમી પાર્ટી દરમિયાન જોઈ છે એ સિવાય પણ સામાન્ય સંજોગોમાં ઘણું બધું થતું હોય છે મંજૂરી વગર મંજૂરી વગર થતું હોય તો સામાન્ય રીતે પોલીસ ત્યાં આવે સાવચેતીના ભાગ રૂપે ધ્યાન રાખે અને સારી રીતે બધું પૂરું થાય એના ઉપર ફોકસ કરે પણ હળદર ગામમાં પોલીસવાળા જે આવ્યા હતા એની માથે બધા ઉપર હેલ્મેટ હતા એનો અર્થ એ કે તૈયારીમાં આવ્યા હતા દરેકના હાથમાં સ્મોક ગન હતી પેલું ટિયર ગેસ છોડવા માટેની એનો અર્થ એ કે તૈયારીમાં આવ્યા હતા એમની પાસે સ્મોકના સેલ હતા એમની પાસે પ્રિઝન વાન હતી એમની પાસે બધું જ હતું એનો અર્થ એમ કે ભાજપી કડદા પાર્ટીના નેતાઓના કહેવાથી કડદા બાજુને બચાવવા માટે ચોર લૂટારા લફંગાઓને બચાવવા માટે પોલીસ માર મારવાની તૈયારી સાથે ખેડૂતોને ડરાવવાની તૈયારી સાથે ત્યાં હાજર રહ્યા હતા નહીતર તો પોલીસ ભલે આવે હળદળમાં

અને કરદાબાજોને બચાવવા માટે થઈ ખેડૂતોને બેરહમીપૂર્વક પૂર્વક માર મારવામાં આવ્યો છે દોસ્તો ભાજપના નેતાઓને જયારે સાચું કહીએ છે ત્યારે એમને છે બહુ તકલીફ થાય પણ સત્ય તો સત્ય છે આજ સવારથી અને આમ તો ગઈકાલ રાતથી તમામ પ્રકારના મંત્રી સંત્રી ધારાસભ્ય બારાસભ્ય બધા જેમ ફાવે એમ બોલે છે કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી અરાજકતા ફેલાવે છે આમ કરે છે તેમ કરે છે ગુજરાતની જનતાને ફસાવે છે ફલાણું પણ એકે મંત્રીની કે એકે ધારાસભ્યની એવી હેસિયત છે કે માર્કેટિંગ યાર્ડમાં ચાલતા કડદા ઉપર એક શબ્દ બોલે જેની કડદા ઉપર ત્રણ લીટી બોલવાની હેસિયત નથી અને પટાવાળા કહેવાય કે ધારાસભ્ય કહેવાય આ અમે બોલીએ છીએ શું કામ અમે અમારા ખેડૂતોના સ્વાભિમાન માટે બોલીએ છીએ અમે ખેડૂતોના મતથી જીત્યા છીએ ભાજપના એહસાનથી નહીં દોસ્તો જે હળદળ ની બોટાદ ની ઘટના બની છે એ ગુજરાત ભર ની જનતા એ આંખ ઉગાડવા જેવી ઘટના છે કે જો તમે સરકાર સામે કઈ માંગણી મૂકશો અવાજ ઉઠાવશો તો સરકાર અને સરકારની પોલીસ બંને ભેગા મળી અને તમને મારશે અધિકાર નહીં આપે ભૂતકાળમાં જયારે શાળાના ફી વધારાના આંદોલન થયા ફી વધારાના વિરોધમાં વાલીઓના ત્યારે પણ પોલીસ આવી જાય છે શાળાને બચાવવા માટે બુટલેગરો વિરુદ્ધ જનતા રોડ ઉપર આવે તો પોલીસ આવી જાય છે બુટલેગરોને બચાવવા માટે

ભાજપના કડદાબાજો ચોરો ભાજપના લફંગાઓ ભાજપના ભ્રષ્ટાચારિયા ભાજપના પોલીસ રાખી છે જનતા માટે કોઈ પોલીસ નથી ગુજરાતમાં જનતાને જનતાને તો દબાવે માર મારે જનતાને જેલમાં પૂરે ખોટા કેસ કરે અને મંત્રી ઋષિકેશભાઈ તો એવું કે છે કે ગામનું કોઈ હતું નહીં ગામનું કોઈ હતું નહીં ગામમાં અને ધારો કે બધા બાર ગામથી આવ્યા હતા તો ગામના લોકોને તમારી પોલીસે શું કામ માર માર્યો ઘરમાં ઘુસી ઘુસીને તોડફોડ શું કામ કરી દોસ્તો ભાજપની સરકાર કડદાબાજોના સમર્થનમાં છે ભાજપના મંત્રી કડદો કરનારાઓના સમર્થનમાં છે અને આમ આદમી પાર્ટી ખેડૂતોના સમર્થનમાં છે નિર્ણય તમારે લેવાનો છે કે તમે કોના સમર્થનમાં છો કડદાબાજોના કે ખેડૂતોના દોસ્તો આમ આદમી પાર્ટી ગમે તેવી મજબૂતમાં મજબૂત લડાઈ લડવા માટે તૈયાર છે અને સક્ષમ છે અને હું છેલ્લે બધાને એક વિનંતી કરવા માંગુ છું કે ક્યાં સુધી આપણે સહન કરીશું કેટલું સહન કરીશું દરેક દરેક વ્યક્તિ ઉપર અત્યાચાર અન્યાય થઈ રહ્યો છે કેટલીક જગ્યાએ ગુંડાઓ અન્યાય કરે છે ગુંડા સામે ફરિયાદ કરવા જાવ તો પોલીસ અન્યાય કરે છે પોલીસ વિરુદ્ધ ફરિયાદ કરવા જાવ તો નેતા હેરાન કરે છે નેતા તકલીફ આપે છે જનતા ક્યાં સુધી આ સહન કરશે કેટલું સહન કરવામાં આવશે જે ઘટના બોટાદમાં બની છે એ ઘટના નિવારી શકાય હોત આજ સવારથી અને ગઈકાલ બપોર પછીથી ભાજપના જેટલા સ્ટેટમેન્ટ આપી રહ્યા છે એ તમામ કરદાબાજો ચાર દિવસ પહેલા બોલ્યા હોત એ કર પાંચ દિવસ પહેલા રાજુભાઈ પહેલી વખત જ્યારે માર્કેટિંગ યાર્ડ બોટાદમાં ગયા ત્યારે ભાજપના એક પણ કરદાબાજે નિવેદન ન આપ્યું કે આ ઘટના સાચી છે કે ખોટી છે કડદો થાય છે કે કડદો નથી થતો કડદો થવો જોઈએ કે કડદો ન થવો જોઈએ કોઈ નિવેદન ન આપ્યું ચાર ચાર દિવસ સુધી આખી ભાજપ ભાજપી કરદા પાર્ટી ની સરકારે એક પણ નિવેદન ન આપ્યું ભાજપના તમામ કરદા ખાતાના બધા જ અધિકારીઓ જે કંઈ હોય કરદા વિભાગમાં એ બધા કંઈ ન બોલ્યા જેવું આયોજન બદ્ધ રીતે હળદર ગામની અંદર પોલીસે અત્યાચાર કર્યો લાઠીચાર્જ કર્યો એટલે આજે બધા જ ભાજપના જે કઈ હોય પ્રદેશ લેવલના કરદાઓ એ બધા કુદી કુદીને બોલે છે કુદી કુદીને સ્ટેટમેન્ટ આપે છે

વજનના નામે કટા એટલે કે બારદાનના નામે મજૂરી નામે તોલમાપ નામે લૂટફાટ મચાઈ લેવામાં આવે છે આખા ગુજરાતના માર્કેટિંગ યાર્ડ ની અંદર મોટા ભાગે ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે ત્યારે આ ભાજપી કરદા પાર્ટીના એકેય નેતા સ્ટેટમેન્ટ નથી આપતા જ્યારે ખેડૂતો માટે આમ આદમી પાર્ટી લડવા આવી તો ગૃહમંત્રીને ફલાણા મંત્રી ઢેંકણા મંત્રી બધાય પટાવાળા આવીને મળ્યા બોલવા મારી ભાજપના બધા જ પટાવાળાઓને વિનંતી છે પટાવાળા એ વચ્ચે બોલવું નહીં તમારા શેઠને મોકલો પટાવાળા નમ્ર નિવેદન છે કે અમારી ખેડૂતોની અને ભાજપ પાર્ટી ની લડાઈ છે વચ્ચે પટાવાળાઓએ પડવું નહીં એ બધા જ પટાવાળાઓને નમ્ર વિનંતી છે જય જય ગરવી ગુજરાત જય કિસાન